નમસ્કાર મિત્રો, Surapura Dham ભોળાદમાં તમે દર્શન કરવા ગયા હશો તો ત્યાં તમે જોયું છે કે ત્યાં સ્વયંસેવકો પોતાની સેવા આપી રહ્યા છે. તો શું સ્વયંસેવકો ત્યાં પગાર ઉપર રાખવામાં આવ્યા છે? આવો પ્રશ્ન એક ભાઈએ મને પૂછ્યો હતો. તો શું છે સાચી હકીકત એ હું તમને આગળ વિડીયોમાં બતાવું. એના પહેલાં Surapura Dada માટે વિડીયોને એક લાઇક કરી દો, કોમેન્ટમાં Jay Surapura Dada લખો, વિડીયોને વધુમાં વધુ શેર કરો અને આપણા પેજ ઉપર તમે નવા હોય તો પેજને ફોલો કરો. મિત્રો, તમે ભોળાદ દર્શન કરવા ગયા હોય તો ત્યાં સ્વયંસેવકો બધી વ્યવસ્થા કરતા હોય છે, તે સેવા આપતા હોય છે. તો એ સ્વયંસેવકો પગાર ઉપર રાખવામાં આવ્યા છે? તો ના, એ સ્વયંસેવકો જેમના કામ થયા હોય અને પોતે પોતાની ઈચ્છા શક્તિથી પોતાની જાતે તે સેવા આપવા માગતા હોય તો એ લોકો ત્યાં જઈને સેવા આપતા હોય છે અને સેવા ફ્રીમાં આપતા હોય છે. તો એક પણ રૂપિયાનો કોઈ પગારદારી છે નહીં. જો તમે પણ સુરાપુરા દાદાને દિલથી માનતા હો તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટમાં Jay Surapura Dada લખો, વિડીયોને વધુમાં વધુ શેર કરો અને આપણા પેજ ઉપર તમે નવા હોય તો પેજને ફોલો કરો. જય હિન્દ.